એક છોકરો હતો. મોટો થતાં એના માતા પિતાએ એને નિશાળે મૂક્યો. નિશાળમાં એ ધ્યાનથી ભણે, પણ એને ભણેલું યાદ રહે નહીં. ભણે એટલું ભૂલી જાય. પણ જેમાં કશું જ યાદ રાખવું ન પડે એવી એક વિદ્યા એણે શોધી કાઢી. આ વિદ્યા એટલે અક્ષર વિદ્યા. એણે સુંદર અક્ષરો લખવા પાછળ વધુને વધુ ધ્યાન આપવા માંડ્યું. એના અક્ષરો વધુને વધુ ઘડાવા લાગ્યા. એનાથી અક્ષરો ભૂલાતા ન હતા. પછી તો શિક્ષક તેના અક્ષરોના વખાણ કરતા અને કહેતા, તારા અક્ષર વધારે ને વધારે સુંદર થતા જાય છે. બીજા વિદ્યાર્થીઓ કરતાં તારા અક્ષર ઘણા સુંદર છે. પછી તો એ અક્ષરને વધારે ને વધારે સુંદર બનાવતો ગયો. એણે એમ સમજીને સંતોષ માન્યો કે વર્ગમાં આ એક વિષયમાં તો હું સૌથી ચડિયાતો છું ને. આ છોકરાનું નામ હતું બાલાજી. એ સમય હતો શિવાજી મહારાજનો. ત્યારે છાપખાના ન હતા, એટલે પુસ્તકો હાથથી લખાતા. હાથથી લખાણ લખનારને લહિયો કહેવાતો. શિવાજી મહારાજ પાસે એક લહિયો હતો. એના અક્ષર બહુ સારા ન હતા. આથી વધારે સુંદર અક્ષરો લખનારો જ કોઈ લોહિયો શોધી કાઢવાનું કામ શિવાજી મહારાજે પોતાના મંત્રીને સોંપ્યું. મંત્રીએ લહિયાની શોધ ચલાવી અને ઘણા બધા લહિયાને શિવાજી મહારાજના દરબારમાં રજૂ કર્યા. બધા જ લહિયાના અક્ષર જોયા, પણ એમને પેલા બાળાજીના અક્ષર ખૂબ જ સુંદર લાગ્યા. પછી મંત્રીએ બાળાજીના અક્ષરોનો નમૂનો એણે શિવાજી મહારાજ પાસે રજૂ કર્યો. શિવાજી મહારાજને બાળાજીના અક્ષર સૌથી વધારે પસંદ પડ્યા. આમ શિવાજી મહારાજના ખાસ પત્ર લખનાર લહિયા તરીકેની નોકરી બાળાજીને મળી. બાળાજીની મહેનત ઉગી નીકળી. તો મિત્રો, આ વાર્તા પરથી આપણને એ શીખવા મળે છે કે મહેનત કરવાથી એક દિવસ તો આપણી મહેનતનો રંગ લાવે જ છે. મહેનત ક્યારેક છોડવી ન જોઈએ. મહેનત કરવાથી જ માણસ સફળ થાય છે. જેમ કે બાલાજીની મહેનત. ભલે બાલાજીને શિક્ષણનું કંઈ યાદ નહોતું રહેતું, પણ તેમણે પોતાની બુદ્ધિથી શિવાજી મહારાજના મોટા પત્ર લખનાર લહિયા બની ગયા.